Gajanan food શોમાં આપનું સ્વાગત છે. આજે બનાવીશું આપણે ગાજર અને મરચાંનું શાક. એના માટે મેં બે મીડિયમ સાઇઝના ગાજર લીધા છે અને બે મરચાં લીધા છે. હવે આપણે ગાજરને મેં છોલી લીધા છે. હવે આપણે એને ઊભા ચીરા કરી દઈશું. આ રીતે એને બધા ચારે બાજુથી આપણે કાઢી અને વચ્ચે પિત્તનો ભાગ કાઢી દઈશું. આ રીતે બધું જ આપણે ગાજર છોલી લીધા છે. બીજા ગાજરને પણ એ જ રીતે ઉપરથી આપણે કાઢી અને વચ્ચેનો ભાગ આપણે કાઢી નાખીશું. હવે આપણે એને લાંબી પાતળી ચીરી કરી દઈશું. આ રીતે આપણે એને પાતળી પાતળી ચીરી કરી દઈશું. આ રીતે મેં બધા જ ગાજરના ઊભા પાતળા ચીરા કરી દીધા છે અને મરચાંને પણ લાંબા સમારી લીધા છે. આ રીતે મેં ગાજર અને મરચાંના ચીરા કરી દીધા છે. હવે આપણે એક તાંસળું લઈશું અને એને ગેસ ઉપર મૂકીશું અને ગેસ ઓન કરીશું. તાંસળામાં આપણે 2 ચમચા તેલ લઈશું અને તેલને ગરમ થવા દઈશું. પછી અડધી ચમચી આપણે અંદર રાઈ નાખીશું. રાઈને ચટકવા દઈશું. રાઈ ચટકી ગઈ છે. હવે આપણે હિંગ નાખીશું અને જે મરચાં સમારીને રાખ્યા છે એ નાખીશું. એને હલાવી દઈશું અને એની અંદર આપણે ગાજર એડ કરીશું. અને બધું હલાવી દઈશું. આ રીતે આપણે ગાજર મરચાં હલાવી લીધા છે. હવે આપણે એની અંદર મસાલા કરીશું. એમાં આપણે અડધી ચમચી મરચું પાવડર નાખીશું, 5 ચમચી હળદર નાખીશું અને 1 ચમચી ધાણા જીરું નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું લઈશું.
હવે આપણે હલાવી દઈશું બધું. આ રીતે આપણે ચારે બાજુ ફેરવી અને સરસ હલાવી દઈશું અને એના ઉપર એક ઢાંકણ ઢાંકી અને એને ધીમા ગેસે 5 મિનિટ માટે ચડવા દઈશું. 5 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી અને જોઈ લઈશું અને એક વખત હલાવી દઈશું. ફરી પાછું આપણે ઢાંકણ ઢાંકી અને પાછું એને 2 મિનિટ માટે રહેવા દઈશું. હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે. આપણે એને હલાવી દઈશું. આપણા ગાજર અને મરચાં સરસ ચડી ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને શાકને સર્વ કરીશું. આ રીતે આપણે એક બાઉલમાં લઈ અને શાકને સર્વ કરીશું. આ શાક રોટલી, ભાખરી કે પૂરી પરાઠા જોડે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો તૈયાર છે આપણું ગાજર અને મરચાંનું શાક. મિત્રો, મારી આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.